Shri જે એન મહેતા હાઈસ્કૂલ ડુંગર તેમજ હનુમંત હોસ્પિટલ મહુવાના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન શ્રી જે એન મહેતા હાઈસ્કૂલ ડુંગર ખાતે કરવામાં આવેલ, જેમાં 100 ઉપરાંત દર્દી નારાયણની તપાસ કરી વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવેલ. ડુંગર ગામે યોજેલ ફ્રી મેડિકલ કેમ્પમાં મહુવા તેમજ આજુબાજુના તાલુકાના એકમાત્ર એવા પલ્મોનોલોજિસ્ટ અને critical care specialist doctor Bakul વી કલસરિયા કે જેઓ મોટા રીંગણિયા ગામના વતની છે, તેમના દ્વારા લોકોની ફ્રીમાં તપાસ કરી નિદાન અને સારવાર કરવામાં આવે, જ્યારે આંખની તપાસ ડોક્ટર મૌલિક વૈશ્ય અને જનરલ તપાસ ડોક્ટર પુનિત વ્યાસ દ્વારા કરવામાં આવેલ. હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે આયુષ્યમાન કાર્ડ દ્વારા લોકોની વિવિધ પ્રકારની સારવાર ફ્રીમાં કરી આપવામાં આવી. તેમજ ડુંગર ગામે સમગ્ર કેમ્પ દરમિયાન હનુમંત હોસ્પિટલના સેવાભાવી વ્યવસ્થાપક વિનુભાઈ વોરા, આચાર્ય જોરુભાઈ વરુ, ટ્રસ્ટી શશીભાઈ મહેતા, રાજુભાઈ ખાચર, શાહ સાહેબ, રમેશભાઈ જોશી, જયેશભાઈ ઓઝા અને યોગેશભાઈ ભટ્ટ દ્વારા હાજર રહી કેમ્પમાં સુંદર સેવા આપી હતી, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.